ચીખલી પોલીસે બલવાડા નેશનલ હાઈવે નંબર 48 પરથી 5,68,000નો દારૂના મુદ્દામાલ સાથે એક ખેપિયાની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. ચીખલી પોલીસ મથકના પીઆઈ ડીએસ કોરાટ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે Hyundai i20 car number GJ 15 CJ 4978માં દારૂનો જથ્થો ભરી વલસાડથી નીકળી ચીખલી થઈ Navsari તરફ જનાર છે. જે હકીકત બાતમીના આધારે ચીખલીના બલવાડા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા જેને સરકારી લાકડી વડે ઊભી રાખી તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ, વોડકા, ટીન બિયરની નાની મોટી 1031 નંગ બોટલ, જેની કિંમત 2,63,520 રૂપિયા તેમજ કારની કિંમત 3 લાખ અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 5,68,520 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક આશીષ ઉત્તમભાઈ પટેલ, રહેવાસી કોચરવા, કુંભાર ફળિયું, વાપી, તાલુકો વાપી, જિલ્લો વલસાડની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર રાહુલ, રહેવાસી રખોલી, સેલવાસને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી ગુનાની વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. Bureau report, NTC News, Navsari.